નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો અને ચેનલ પર તમે નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.
સૌપ્રથમ મિત્રો વાત કરવામાં આવે તો નાસિકમાં ઇનોવા કાર એક હજાર ફૂટ ઊંડી ખીણમાં ખાબકી, પટેલ પરિવારના છ લોકોના મોત. ફટાકડા ફોડતા લાગી આગ, ગોવાના નાઇટ ક્લબમાં અગ્નિકાંડ મામલે સીએમનો મોટો ખુલાસો, ચાર અધિકારીઓની ધરપકડ. ગુજરાતમાં એટીએસે એમડી ડ્રગ્સની મોટી ફેક્ટરીનો કર્યો પર્દાફાશ, બે કરોડના ડ્રગ્સ સાથે છ લોકોની ધરપકડ. વડોદરામાં પત્ની સાથે બોલાચાલી થયા પછી પતિએ ચોથા માળેથી પડતું મૂક્યું, નેપાળથી કામ કરવા આવેલા યુવકનો ગળા ફાંસો ખાઈને આપઘાત. અમદાવાદના સોલામાં ચોંકાવનારી ઘટના આવી સામે, લાવારીસ હાલતમાં બે ક્લોરિનની બોટલ મળી આવતા લોકોને શ્વાસ લેવામાં પણ તકલીફ. ત્યારબાદ મિત્રો ગેનીબેન ઠાકોરનું દશામાના વ્રતને લઈને ચોંકાવનારું નિવેદન આવ્યું સામે, ઠાકોર સમાજની દીકરીઓને કરી હાકલ. ધ્રાંગધ્રાના કંકાવટી ગામે કરુણ ઘટના આવી સામે, પિતા સાથે ટ્રેક્ટરમાં બેઠેલા બાળકનું ટાયરમાં આવી જતા મોત. સાબરકાંઠાના વડાલીમાં પ્રેમ લગ્ન બાદ બે સમાજ વચ્ચે જોરદાર ધીંગાણું ખેલાયું, સગીર યુવતીના પરિવારે યુવકના મકાનમાં કરી તોડફોડ. ગીર સોમનાથમાં એક સાથે બ્યાસી પોલીસ કર્મચારીઓની બદલી, એસપીના આદેશથી પોલીસ વિભાગમાં હડકંપ મચ્યો. શેરબજારમાં દસ ગણા વળતરની લાલચમાં વેપારીએ સિત્તેર લાખ રૂપિયા ગુમાવ્યા, સેબી રજિસ્ટર કંપની હોવાનું કહી છેતરપિંડી કરાઈ. કચ્છના જંબુસર તાલુકાના સરસા ગામ પાસે દરિયાકાંઠે બોટ પલટી મારતા ઓએનજીસીના ડ્રિલિંગ માટે જતા યુવકનું મોત. ત્યારબાદ મિત્રો રસ્તો ઓળંગી રહેલા યુવાનને અજાણ્યા વાહન ચાલકે ઠોકર મારી દેતા મૃત્યુ, અડાલજથી કોબા જતા રોડ ઉપર જોરદાર અકસ્માત. ટ્રકનું ટાયર ફાટતા નીચે ઉતરેલા ચાલકનું અજાણ્યા વાહનની ટક્કર મારતા મોત નીપજ્યું. અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે પર અકસ્માત જોવા મળ્યો. સૌરાષ્ટ્ર કચ્છમાં સોળ પોઈન્ટ એકોતેર લાખ ખેડૂતોની નોંધણી જોવા મળી, અનેક અરજીઓમાં ગોટાળા પણ જોવા મળ્યા. માવઠાથી નુકસાન સામે સહાય માટે અરજી કરાવવાની મુદ્દત પૂર્ણ. ચાર પોઈન્ટ સિત્તોતેર લાખ ખેડૂતોના ખાતામાં રૂપિયા પંદરસો ને ત્રેપન કરોડની રાહત પેકેજની રકમ જમા. માંગરોળમાં પણ ખાતર માટે સવારથી સાંજ સુધી મોટી કતાર લાઇનમાં હેરાન થતા ખેડૂતો. પાકમાં જરૂરી ખાતર માટે ખેડૂતોને પરેશાની. બોરીમાં ત્રણ જાતનું અલગ અલગ ખાતર પણ હોવાના ભેળસેળ કરાતી હોવાનો ખેડૂતનો આક્ષેપ.
એઆઈના કારણે કમ્પ્યુટર રેમની જરૂરિયાત વધી, ગુજરાતના બજારમાં ભાવ બસો ગણા જોવા મળ્યા. અમદાવાદના જમાલપુરમાં વાસ્તુ પ્રસંગે ગાજરનો હલવો ખાધા પછી ચોત્રીસ લોકોને ફૂડ પોઈઝનિંગ જોવા મળ્યું. નારણપુરમાં બાઇક ચાલકે જાણી જોઈને કાર સાથે બાઇક અથડાવી ઉગ્ર બોલાચાલીમાં હાથફેરો કરી બે પોઈન્ટ પચાસ લાખ રોકડા લઈ ફરાર. અમદાવાદમાં મલ્ટીપ્લેક્સ અને હોસ્પિટલ સહિત આઠ મિલકતો સીલ, નિયમની અવગણના બદલ કાર્યવાહી. ઇન્ડિગો સંકટ માટે અમદાવાદ એરપોર્ટ પર મુસાફરો માટે રેલવે શરૂ કર્યું વિશેષ કાઉન્ટર. પ્રધાનમંત્રી આવાસ યોજનામાં મકાન આપવાના બહાને કમાટીપુરામાં રહેતા ચાર લોકો પાસેથી એક પોઈન્ટ ઇઠ્ઠોતેર લાખ પડાવી લઈ છેતરપિંડી. અમદાવાદ પોલીસે સાત ગૌ તસ્કરોની કરી ધરપકડ, ગૌવંશનો બચાવ્યો જીવ, ચાર લાખનો મુદ્દામાલ પણ જપ્ત. સુરતના બારડોલીમાં લગ્ન પ્રસંગમાં નકલી કિન્નરોની દાદાગીરી, અસલી કિન્નર સમાજે મેથીપાક આપી પોલીસને હવાલે કર્યા. જામનગરમાં ગાડી રોકતા કાર ચાલકે ટીઆરબી જવાનને અડફેટે લઈ દસ મીટર સુધી ઢસેડ્યો, ગંભીર રીતે ઇજાગ્રસ્ત ટીઆરબી જવાન. સુરતના સચિન વિસ્તારમાં ગેસ લીકેજથી મકાનમાં આગની ઘટના જોવા મળી, ગંભીર રીતે ઇજાગ્રસ્ત બે યુવતીનું સારવાર દરમિયાન મોત. ત્યારબાદ મિત્રો, સુરતમાં યુવકને હની ટ્રેપની જાળમાં ફસાવનાર યુવતી સહિત બે લોકોની ધરપકડ, બિલ્ડર પાસેથી રૂપિયા વીસ લાખનો કર્યો હતો તોડ. કચ્છમાં મોંઘો મોબાઈલ ખરીદવાની જીદમાં યુવક એકસો પચાસ ફૂટ ઊંડા બોરવેલમાં ખાબક્યો, નવ કલાકે મૃત હાલતમાં મળી આવ્યો. ત્યારબાદ મિત્રો, બચાવો બચાવો, ભરૂચના જંબુસર નજીક દરિયામાં બોટ પલટવાની ઘટનાનો ખતરનાક વિડીયો આવ્યો સામે. ઇન્ડિગો સંકટ પર પીએમઓની નજર, સરકારની કાર્યવાહી બાદ એરલાઇન્સે દસ દિવસનો સમય માંગ્યો. ત્યારબાદ મિત્રો, ઇન્ડિગો સંકટ હવે હળવું થયું, સોળસો ને પચાસ ફ્લાઇટ શરૂ, પંચોતેર ટકા સમયસર ચાલુ, રૂપિયા છસો ને દસ કરોડનું રિફંડ ચૂકવ્યું. જ્યારે દુનિયામાં મંદી હોય ત્યારે ભારત ગ્રોથનો ઇતિહાસ લખે છે, પીએમ નરેન્દ્ર મોદીનો દુનિયાને મેસેજ. ગોવામાં નાઇટ ક્લબમાં ભીષણ આગ લાગતા પચીસ લોકોના દર્દનાક મોત, સીએમના તપાસનો પણ આદેશ.
પંડિત નહેરુ વિશે જુઠ્ઠાણું ફેલાવે છે રાજનાથસિંહ, કોંગ્રેસે સરદાર પટેલની દીકરીની ડાયરી શેર કરી. શ્રીલંકામાં દેવદૂત બનીને ભારતીય સેના ફિલ્ડ હોસ્પિટલ બનાવી, બારસો ને પચાસ ઈજાગ્રસ્તોની સારવાર પણ કરી. હરિયાણાથી એક ચોંકાવનારા સમાચાર સામે આવ્યા. બાવન લાખની લાલચ, રશિયા ભણવા ગયેલો અનુજ યુક્રેન સામે યુદ્ધમાં ઉતર્યા બાદથી ગુમ, પરિવારજનો બેહાલ. ત્યારબાદ મિત્રો, પશ્ચિમ બંગાળમાં બાબરી બાદ હવે ગ્રેટર હૈદરાબાદ બાબરી મસ્જિદ મેમોરિયલની સ્થાપનાની પણ જાહેરાત. ચાલુ ડાન્સમાં અચાનક જ લાગી આગ, પચીસ લોકોના થયા મોત. ગોવા નાઇટ ક્લબ અગ્નિકાંડના ખોફનાક. ભાજપ અને વિપક્ષના સાંસદોએ એક મંચ પર આવીને કર્યો ડાન્સ, કંગના રણુ ગીત પર મહુઆ ગોત્રીના વિડીયો વાયરલ. ત્યારબાદ મિત્રો, અફઘાનિસ્તાન અને પાકિસ્તાન વચ્ચે ગોળીમાર, પાંચ લોકોના થયા મોત, યુદ્ધના ભણકારા વાગ્યા. ભારતથી પાછા ફર્યા બાદ પુતિનનું યુક્રેન પર આક્રમણ, છસો ને ત્રેપન ડ્રોન, એકાવન મિસાઇલ સાથે સૈન્યનો હુમલો. બ્રાઝિલમાં સાતસો કિલો સોનું મેળવીને નવસો કરોડ કમાયેલા ખાણિયાએ દેવાળિયું ફૂંક્યું, કારણ બેંક. ત્યારબાદ મિત્રો, ઇન્ડિગો ફ્લાઇટ સંકટ વચ્ચે ભારતીય રેલવેની મોટી જાહેરાત, ત્રણ દિવસમાં નેવ્યાસી સ્પેશિયલ ટ્રેન દોડાવવામાં આવશે. ફિલ્મ ડિરેક્ટર વિક્રમ ભટ્ટની મુંબઈથી ધરપકડ કરવામાં આવી, ત્રીસ કરોડની છેતરપિંડીના કેસમાં કાર્યવાહી. સ્મૃતિ મંધાના અને પલાશ મુચ્છલના લગ્ન રદ, ક્રિકેટરે કહ્યું આ ચેપ્ટર અહીં જ ક્લોઝ કરવું છે. પુતિન બાદ હવે ઝેલેન્સ્કી પણ આવશે ભારત, યાત્રા માટે બંને દેશો વચ્ચે ઘાટાઘાટો શરૂ. તો મિત્રો, આ સાથે જ આ સમાચાર અહીંયા સમાપ્ત કરવામાં આવે છે. મિત્રો, ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરવા પણ વિનંતી.